જો મિત્રો, આ હાથ બનાવટ, જો આ પગ લૂછણિયું છે, મારા મમ્મી હાથેથી બનાવે છે. આ એક એક દોરો ગરકાવી, એક એક દોરામાં ગાંઠ વારી અને પૂરું કમ્પ્લીટ કરશે. લગભગ 2 દિવસે કમ્પ્લીટ થાય છે આ. જોઈ લ્યો, મહેનત જુઓ તમે. આ માણસોને એવું લાગતું હોય કે આ તો ગાય બની જતું હોય, પણ આમાં મહેનત ઘણી છે, ઝીણી ઝીણી. 300 રૂપિયાનું એક લૂછણિયું છે આ હાથની બનાવટ. એક વખત બનાવો એટલે તમારે જોવું ન પડે, આજીવન ખરાબ ન થાય એની ગેરંટી. આ જો, આ બનીને કમ્પ્લીટ થઈ ગયું. જો આ રહ્યું, આ છે ને બનાવેલું જો કમ્પ્લીટ, અને આ તૈયાર થાય છે. આ જ્યારે આ કમ્પ્લીટ બની અને પછી આમાંથી નીકળશે ને એટલે આવું થઈ જશે. જોઈ લ્યો, જો જો જો, આવું મસ્ત બની જાય. પગ લૂછવાનું, પગ લૂછવાનું, જોઈ લ્યો. આ મારા મમ્મી બનાવે છે, જો આમાં.